નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે કે એપ્રિલ મહિનાની અંદર જે અનાજ વિતરણમાં આ મહિને કેટલો વધારો થશે, શું ફેરફાર થશે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ મિત્રો, તમને જણાવી દઉં કે આ મહિને જે ઘઉં અને ચોખા છે જે દરેક રેશનકાર્ડ ધારકોને કેટલો જથ્થો મળવાપાત્ર થશે, તો એમની માહિતી જોઈએ તો ઘઉં અને ચોખા જે વ્યક્તિ દીઠ અઢી કિલો જે આપવામાં આવશે. જે NFSA અને APL બીપીએલ રેશનકાર્ડ ધારકોને ઘઉં અને ચોખાનું વિતરણ જે વ્યક્તિ દીઠ અઢી કિલો આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ અંત્યોદય કાર્ડ ધારકો માટે, તો ઘઉં છે જે અઢાર કિલો આપવામાં આવશે અને ચોખા છે જે સત્તર કિલો આપવામાં આવશે અને કાર્ડ દીઠ આપવામાં આવશે. તો મિત્રો, અંત્યોદય કાર્ડ કાર્ડ ધારકોને કાર્ડ દીઠ ઘઉં અને ચોખા આપવામાં આવશે, જ્યારે NFSA, APL અને બીપીએલ રેશનકાર્ડ ધારકોને વ્યક્તિ દીઠ ઘઉં અને ચોખાનું વિતરણ કરવામાં આવશે. હવે આપણે વિગતવાર માહિતી જોઈ લઈએ કે આ મહિને કેટલો જથ્થો આપવામાં આવશે. બીપીએલ રેશનકાર્ડ ધારકોને એપ્રિલ બે હજાર પચીસમાં જે મળવાપાત્ર જથ્થો છે એ જોઈએ તો ઘઉં છે જે બીપીએલ કાર્ડ ધારકોને દસ કિલો આપવામાં આવશે અને વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે જે પંદર કિલો આપવામાં આવશે અને એ પણ વિના મૂલ્યે આપવામાં આવશે. તો APL અને બીપીએલ રેશનકાર્ડ ધારકોને ઘઉં અને ચોખા છે જે વ્યક્તિ દીઠ આપવામાં આવતા હોય છે. તમારા ઘરના સભ્યોના જે સભ્યો દીઠ ઘઉં અને ચોખાનું વિતરણ કરવામાં આવતું હોય છે. ત્યારબાદ વાત કરીએ ખાંડની વાત કરીએ તો તેમની સો ટકા ફાળવણી કરવામાં આવેલી છે. જે ખાંડ છે સત્તરસો ને પચાસ ગ્રામ આપવામાં આવશે અને બાવીસ રૂપિયા કિલો આપવામાં આવશે. તો મિત્રો, અંત્યોદય કાર્ડ ધારકોને પંદર રૂપિયા કિલો અને બીપીએલ રેશનકાર્ડ ધારકોને બાવીસ રૂપિયા કિલો ખાંડનું વિતરણ કરવામાં આવશે. તો વ્યક્તિ દીઠ ત્રણસો ને પચાસ ગ્રામ જે ખાંડ આપવામાં આવશે અને વધુમાં વધુ એક કિલો જે ખાંડ આપવામાં આવશે. ત્યારબાદ ફોર્ટિફાઈડ મીઠું એમની વાત કરીએ તો જે એક રૂપિયામાં આપવામાં આવશે અને એક કિલોગ્રામ આપવામાં આવશે. તો બીપીએલ રેશનકાર્ડ ધારકોને ઘઉં અને ચોખા એ તમારા સભ્યો જે રેશન કાર્ડના સભ્યો દીઠ જે તમને ઘઉં અને ચોખા આપવામાં આવતા હોય છે. ત્યારબાદ ખાંડ છે જે વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ ગ્રામ અને વધુમાં વધુ એક કિલો અને મીઠું. તો આટલી વસ્તુ જે એપ્રિલ મહિનાની અંદર બીપીએલ રેશનકાર્ડ ધારકોને આપવામાં આવશે. અંત્યોદય કાર્ડ ધારકોને એપ્રિલ બે હજાર પચીસમાં જે મળવાપાત્ર જથ્થો છે એમની વિગત જોઈએ તો સૌપ્રથમ છે અંત્યોદય ઘઉં, જે અંત્યોદય કાર્ડ ધારકોને પંદર કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એ વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ છે ફોર્ટિફાઈડ ચોખા જે વીસ કિલો આપવામાં આવશે અને એ પણ વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, હવે ખાંડની વાત કરીએ તો અંત્યોદય કાર્ડ ધારકોને ખાંડ છે જે સો ટકાની ફાળવણી કરવામાં આવેલી છે, જે સત્તરસો ને પચાસ ગ્રામ અને પંદર રૂપિયા કિલો તમને ખાંડની વિતરણ, જે ખાંડનું વિતરણ કરવામાં આવશે. અને મિત્રો, ખાંડ છે જે વ્યક્તિ દીઠ ત્રણસો ને પચાસ ગ્રામ આપવામાં આવતી હોય છે. ત્યારબાદ વાત કરીએ મીઠાની વાત કરીએ તો ડબલ ફોર્ટિફાઈડ મીઠું જે એક કિલોગ્રામ આપવામાં આવશે ને માત્ર એક રૂપિયામાં આપવામાં આવશે. તો મિત્રો, ઘઉં અને ચોખા જે અંત્યોદય કાર્ડ ધારકોને કાર્ડ દીઠ અને ખાંડ છે જે વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ ગ્રામ અને મીઠું, તો આટલી વસ્તુ જે એપ્રિલ બે હજાર પચીસમાં આપવામાં આવશે. ત્યારબાદ જોઈએ મિત્રો કે APL રેશનકાર્ડ ધારકોને એપ્રિલ બે હજાર પચીસમાં જે મળવાપાત્ર જથ્થો છે એમની વાત કરીએ, જો APL રેશનકાર્ડ ધારકોને ઘઉં છે જે દસ કિલો આપવામાં આવશે અને વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ છે ચોખા જે પંદર કિલો આપવામાં આવશે અને એ પણ વિના મૂલ્યે આપવામાં આવશે. તો એપીએલ રેશનકાર્ડ ધારકોને પણ જે ઘઉં અને ચોખાનું વિતરણ વ્યક્તિ દીઠ કરવામાં આવતું હોય છે અને વ્યક્તિ દીઠ અઢી કિલો ઘઉં અને ચોખા જે આપવામાં આવતા હોય છે, જે APL, BPL અને એનએફએસ NFSA રેશનકાર્ડ ધારકોને. ત્યારબાદ મીઠું આપવામાં આવશે જે એક કિલો આપવામાં આવશે અને માત્ર એક રૂપિયાની અંદર જે મીઠું આપવામાં આવશે. તો આવી રીતે એપીએલ રેશનકાર્ડ ધારકોને ખાંડનું વિતરણ કરવામાં નહીં આવે, જેમને ઘઉં અને ચોખા અને મીઠું આ ત્રણ વસ્તુ આપવામાં આવશે. ઘઉં અને ચોખા જે વ્યક્તિ દીઠ બે પોઈન્ટ પાંચ કિલો એટલે કે અઢી કિલો જે ઘઉં અને ચોખાનું વિતરણ કરવામાં આવશે, એટલે કે તમારા કાર્ડના સભ્યો દીઠ તમને ઘઉં અને ચોખા આપવામાં આવશે.